ગમે તેમને પૂછો વિપુલભાઈ ગાંઠિયાવાળા તો તે આપને એડ્રેસ આપી જ દેશે. એ 100 વર્ષથી માથે જૂની છે, એટલે અમારો આ 100 વર્ષથી વધારે જૂનો ધંધો.
સો હું હાલ અત્યારે દ્વારકામાં છું અને મારી પાછળની જે દિવાલ છે એ દ્વારકા મંદિરની દિવાલ છે અને દ્વારકા મંદિરની ગલીમાં, જે દ્વારકા મંદિરની ગેટ નંબર 2 છે એની બાજુની ગલીમાં એક દુકાન છે. દુકાન લારી કહી શકો, દુકાન કહી શકો. એક બહુ જ સુપર લારી છે જ્યાં સવારે 7થી 10 નાસ્તો મળે છે, ગાંઠિયા, જલેબી, ખમણ. અને આ 101 વર્ષ જૂની દુકાન છે ગાઈસ. એટલે કેટલી પેઢીઓ અહીંયા હશે જે દ્વારકા મંદિરની બાજુમાં ઊભી રહીને એમને આ બિઝનેસ કર્યો છે કે જેમને આ લોકોને ખવડાવ્યું છે. તો આજે હું એક એવી લારી ઉપર ગાંઠિયા, જલેબી અને એમની બીજી વસ્તુઓ ટ્રાય કરવા માટે આવ્યો છું. તો let me try. શું નામ ભાઈ આપણું?
મારું નામ મૃદુલ.
અને તમારે અહીંયા જે શોપ છે કેટલા વર્ષથી છે?
અહીંયા 21 વર્ષ થયા છે અને મારા પરદાદાના ટાઈમથી અમારી શાક માર્કેટ ચોકમાં એક દુકાન છે, હજી પણ ચાલે છે. ત્યાં બી ચાલુ છે શ્રી નારાયણ ફરસાણ, મારા કાકા સંભાળે છે ને એ 100 વર્ષથી માથે જૂની છે, એટલે અમારો આ 100 વર્ષથી વધારે જૂનો ધંધો છે.
જે ત્યાં ચોક. અચ્છા. શું શું મળે છે?
અમારે ત્યાં વણેલા ગાંઠિયા, જલેબી સાથે ચટણી, સંભારો, મરચાં ને જે આવનાર યાત્રિકો છે એ લોકો માટે ખમણની વ્યવસ્થા છે.
અચ્છા.
બધું આમાં નાખવાનું, એમાં ટ્રેનમાં ખાવા માટે આપ્યા ને, જે ટ્રેનમાં ખાવા માટે એ રીતના આપ્યા. ધરો ધુર્યો વરદો વા યુવા. હા બેટા, જેમાં
કેટલા વર્ષ થયા?
વરસ 100 વર્ષની માથે થઈ ગયું સાહેબ. 100 વર્ષ જૂની દુકાન છે દ્વારકામાં આપણી.
ઓહો ઓહો.
બધાને હોટલે બે ગાંઠિયામાં. અર્થો નર્થો મહાકોશો મહાભોગો મહા.
બેહો બેહો ભાઈ,
બેટા, આ શેઠને શું આપ્યું?
બેઠા હતા ને તમે?
વત્સલો વત્સલો વત્સી રત્ન ગર્ભો ધનેશ્વર. હા, જો ગરમા ગરમ ગાંઠિયા તૈયાર છે. તમે બેસો એટલે સીધા આવી ગયા, તમે સમજી લ્યો. 100 રૂપિયા. અમારા ભાઈ અહીંયા કાચા પોચા વધારે ખાય ગાંઠિયા. અહીંનું લોકલ છે ને અમારે અહીંયા
અચ્છા.
અલ્પેશભાઈ ની. આનંદો નંદનો નંદ કપિલાચાર્ય નોમે વિનીતા.
ભાઈ બાપુ વડીલ કઈ જલેબી દઉં એકાદી? એક બે જલેબી દે બેટા. કેટલા પડ્યા? એટલે કહું યાર, કિસાનમાં ઈ બાબા આગળ વાત કરો છો આપણે. ઇન્ટરવ્યુ બાબાનું લેજો ભગવાન. અમારો સર પ્રભુ ઠાકુરજીની કૃપા છે સાહેબ, એમની છત્ર છાયામાં ઊભો જ ને ત્યાંથી વાઇબ્રેશન મળે છે.
હા, એ તો છે. હા, સાચી વાત.
સાચું આ છે. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
Thank you. શું અહીંયા સો આ એમની કઢી છે, આ ગાંઠિયા છે, આ ઢોકળા છે, જોડે સાંભારો છે અને મરચાં છે. Let me try.
ચટણી, સંભારો, મરચા એ જોઈએ અવાજ છે.
બહુ જ પ્રેમથી ખવડાવે છે
સાંજના 5 વાગે
અને જે પ્રમાણેનો એમનો વ્યવહાર છે, લગભગ અડધો કલાકથી ઉપર છું, આવતા જતા દરેક લોકો એમની જોડે દ્વારકાધીશ ને વાલ એમને પ્રેમ કરતા જાય છે.
14 ડિસેમ્બર થી 14 જાન્યુઆરી સુધીમાં આજે કમોરતા, આ કમોરતા કહેવાય.
એટલે એ નક્કી છે કે આ 100 વર્ષ જૂની દુકાન કેમ ટકી છે.
કમોરતા ધનુર્માસ આવે 4 વખત
સૌરાષ્ટ્રમાં મરચાં ના ખાવ તો શું ખાવું?
200 ગ્રામ 100 રૂપિયાના કીધા ને બેટા, જલેબી નહીં ને કે 100 રૂપિયાના પાંચસો.
હવે સાંભારો અદ્ભુત. તમારા માટે મેં આનો રસ્તો એકદમ પ્રોપર બતાવ્યો છે.
ચાર તારી ચાર બાર પડી ગઈ છે તો મને ખ્યાલ નથી કઈ તારીખ છે.
જ્યારે પણ દ્વારકા આવો છો, પ્લીઝ આવજો.
હા સાહેબ પધારો, પધારો સાહેબ પધારો.
મસ્ટ વિઝિટ પ્લેસ છે. 7થી 10 જ મળશે, પછી નહીં મળે. સવારે એ નહીં ખાય તો ક્યાં? અને ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારે 8, 8:30 વાગે ચાલુ થાય અને બપોરે 12:30, 1 વાગ્યા સુધી.
આ બે થઈને 300 ગ્રામ અને ગાંઠિયા 200, ટોટલ બધું થઈને 500 ગ્રામ થયું.
બંધ થઈ જાય. અને એડ્રેસ?
એડ્રેસ મંદિરની બરોબર બાજુમાં ભંડારવાડી ગલી છે, અથવા તો આપ દ્વારકાની અંદર ગમે તેમને પૂછો વિપુલભાઈ ગાંઠિયાવાળા, તો તે આપને એડ્રેસ આપી જ દેશે.
200 ગ્રામના 100 રૂપિયા અને 3ના 90, 190.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અહીંથી સાંકડી.
સો આ છે દ્વારકાધીશનું મંદિર. અહીંયા છે એમનું આ ગેટ નંબર 2, તમે જોઈ શકો છો ગેટ નંબર 2. અને એની બાજુમાં, આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા એક ગલી પડે છે.
ચાલો અંદર જાવ ભાઈ મોબાઈલ.
મંદિર છે એક્ઝેક્ટ એની બાજુની જ આ ગલી છે, જ્યાં તમને એસબીઆઈનું એટીએમ બી દેખાઈ જશે.